જય શ્રી કૃષ્ણ. અત્યંત પવિત્ર અને મોક્ષ આપનાર ગંગાજી, જેમના પવિત્ર જળને બ્રહ્માજીએ પોતાના કમંડળમાં લઈ ભગવાન શ્રી નારાયણના ચરણ કમળ પખાર્યા હતા અને ભગવાન શિવે તેમને પોતાના મસ્તક પર ધારણ કર્યા છે. રાજા ભગીરથના ઘોર તપ દ્વારા સ્વર્ગથી આ પૃથ્વી પર પધારીને જેમણે પૃથ્વીને પાવન કરી, જેમનું પાન કરવાથી, સ્નાન કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપોનો નાશ થાય છે, એવા અત્યંત પવિત્ર ગંગા નદી, તેમનો અવતરણ દિવસ એટલે કે જાનુ સપ્તમી. તો ચાલો આજે જાનુ સપ્તમી એટલે કે ગંગા સપ્તમીના દિવસે આપણે પવિત્ર ગંગા નદી વિશે કેટલીક વાતો સાંભળીએ. કહેવાય છે કે જેમના ઘરમાં ગંગાજીનો વાસ હોય છે તેમનું ઘર હંમેશા પવિત્ર રહે છે. કોઈ નકારાત્મકતા, કોઈ પણ ખરાબ વસ્તુઓનો વાસ નથી રહેતો. અમૃતતુલ્ય ગંગાજી એ વૈશાખ સુદ સપ્તમીના દિવસે સ્વર્ગથી ભગવાન શિવજીની જટામાં સ્થાન મેળવી જનકલ્યાણ હેતુ પૃથ્વી પર અવતરિત થયા હતા અને તેથી જ વૈશાખ સુદ સાતમના દિવસે ગંગા સપ્તમીના તહેવાર તરીકે ભક્તો આ દિવસને ઉજવે છે. આ દિવસે ગંગાજીનું પૂજન, સ્નાન, પાન અને દાન પુણ્ય કરવાથી બધા જ પાપોનો નાશ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેથી જ ગંગાજીને મોક્ષ આપનાર અને પવિત્રતાના પ્રતીક સ્વરૂપે માનવામાં આવે છે. આ દિવસે ભગવાન નારાયણ અને ભગવાન શિવની પૂજા આરાધના કરાય છે. ગંગાજીના પવિત્ર જળમાં સ્નાન કરી ભગવાન નારાયણ અને શિવજીની પૂજા આરાધના કરવાથી જન્મ જન્માંતરના પાપોનો નાશ થઈ વ્યક્તિ મોક્ષ પામી પરમધામની પ્રાપ્તિ કરી શકે છે. ગંગા સપ્તમીના શુભ દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી તન અને મનની શુદ્ધિ થાય છે. અંતરમાં રહેલા બધા જ કુવિચારો જેવા કે દ્વેષ, અભિમાન, ક્રોધ, લોભ, મોહ વગેરેથી મુક્ત થવાય છે. ગંગા સપ્તમીનો શુભ દિવસ ક્યારે છે? તો આ દિવસની પૂજા વિધિ અને તેની કથા અને મહિમા વિશે જાણીએ. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો તમારા પોતાના આ ચેનલને યાદથી સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો કે જેથી અમારા દ્વારા વેદો અને પુરાણોમાંથી આપવામાં આવતી પ્રમાણભૂત માહિતી તમારા સુધી સરળતાથી પહોંચી શકે. શુભતા અને મોક્ષ આપનાર ગંગા સપ્તમી આ વખતે ચૌદ મેના દિવસે આવી રહી છે. ગંગા સપ્તમી ચૌદ મે એટલે કે મંગળવારે વૈશાખ સુદ સાતમની તિથિના દિવસે સવારે બે વાગ્યે પચાસ મિનિટથી લઈને પંદર મેના દિવસે સવારે ચાર વાગ્યે ઓગણીસ મિનિટે પૂર્ણ થાય છે. માં ગંગાનું પૂજન કરવા માટે શુભ મુહૂર્ત છે સવારે અગિયાર વાગ્યે સત્તર મિનિટથી લઈને બપોરના એક વાગ્યે છપ્પન મિનિટ સુધી અને આ અવધિ સમય બે કલાક અને ચાલીસ મિનિટનો છે. ગંગા સપ્તમીનો દિવસ એ ગંગાજીનું પૂજન કરી તેમના આશીર્વાદ અને પુણ્ય ફળ મેળવવા માટેનો ઉત્તમ દિવસ ગણાય છે. આ દિવસે ગંગાજીનું વિધિવત પૂજન કરી મહાઆરતી કરાય છે.
હરિદ્વાર જેવા પવિત્ર ધામમાં આ દિવસે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આ આરતીમાં અનેક શ્રદ્ધાળુઓ ભેગા થઈને શ્રદ્ધાપૂર્વક, નિષ્ઠાપૂર્વક ગંગાજીની આરતી, સ્નાન, પાન, દાન અને પુણ્ય કરે છે. આ દિવસે ગંગાજીનો પુનઃ જન્મ થયો હતો. આની પાછળ ખૂબ જ રસપ્રદ પૌરાણિક કથા જોડાયેલી છે, જેનું વર્ણન વાલ્મીકી રામાયણના બાલકાંડમાં કરાયું છે. તે અનુસાર અયોધ્યા નગરીમાં સતયુગના સમયમાં સગર નામે એક રાજા હતા. તેમને બે રાણીઓ હતી, કેશિની અને બીજી સુમતિ. આ બંને સાથે સગર રાજા ખૂબ જ સુખેથી રહેતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન નહોતું. તેથી રાજા સગર પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ માટે પોતાની પત્નીઓ સહિત હિમાલયમાં તપ કરવા ગયા. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીના પુત્ર ભૃગુ ઋષિએ તેમને પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ આપ્યો. આ સમયે ભૃગુ ઋષિએ સગર રાજાને જણાવ્યું કે તેમને એક પત્નીથી એક પુત્ર થશે અને બીજી પત્નીથી સાહીઠ હજાર પુત્રો થશે. આથી રાણી કેશનીને એક પુત્ર થયો, જેનું નામ અસમંજસ પાડ્યું અને સુમતિને સાહીઠ હજાર પુત્રો જન્મ્યા. અસમંજસ ખૂબ જ દુષ્ટ પ્રકૃતિનો હતો. તેના દુષ્કૃત્યોના કારણે રાજા સગરે તેને દેશ નિકાલની સજા આપી. ત્યારબાદ તેને એક પુત્ર થયો, જેનું નામ અંશુમાન હતું. હવે એક સમયે રાજા સગરે વિંધ્ય અને હિમાલય વચ્ચે યજ્ઞ કર્યો. રાજા સગરનો પૌત્ર અંશુમાન યજ્ઞ ઘોડાની રક્ષા કરતો હતો. હવે તેમનો અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ થવા આવ્યો હતો, ત્યારે ઇન્દ્રએ રાક્ષસનું રૂપ લઈને ઘોડો ચોરી લીધો. રાજા સગરે તેના સાહીઠ હજાર પુત્રોને પૃથ્વી ખોદીને ઘોડો શોધવાનો આદેશ આપ્યો. તેઓ પાછા ફરે ત્યાં સુધી રાજા સગર અને અંશુમાન દીક્ષા માટે યજ્ઞશાળામાં જ રહ્યા. સગરના પુત્રો પૃથ્વીને ખોદવા લાગ્યા, જેથી અનેક પ્રાણીઓનો નાશ થયો. દેવતાઓ બ્રહ્માજી પાસે આવ્યા અને તેમને કહ્યું કે કઈ રીતે પૃથ્વી અને પ્રાણીઓ ચીસો પાડી રહ્યા છે. બ્રહ્માજીએ કહ્યું કે પૃથ્વી એ ભગવાન વિષ્ણુની પત્ની છે અને તે કપિલ મુનિનું રૂપ ધારણ કરીને પૃથ્વીની રક્ષા કરશે. રાજા સગર અને તેના પુત્રો નિરાશ થઈને પિતા પાસે ગયા. પિતા ગુસ્સે થયા અને તેને ફરીથી ઘોડો શોધવા માટે મોકલ્યા. એક હજાર યોજન ખોદ્યા પછી તેમણે પૃથ્વીને ધારણ કરનાર વિરૂપાક્ષ નામના દૈત્યને જોયો. તેને માન આપીને તેઓ આગળ વધ્યા. દક્ષિણમાં મહાપદ્મ, ઉત્તરમાં ભદ્રા નામનો શ્વેત વર્ણનો દૈત્ય, પશ્ચિમમાં સોમનસ નામનો દૈત્ય જોયો. ત્યાર પછી તેમણે કપિલ મુનિને જોયા અને થોડે દૂર એક ઘોડો ચરતો જોયો. તેમણે વિચાર્યું કે ઘોડાની ચોરી એ આ ઋષિએ જ કરી છે અને તેથી તે બધાએ કપિલ મુનિનો અનાદર કર્યો, જેના પરિણામે ઋષિના શ્રાપના કારણે તેઓ બધા જ બળીને રાખ થઈ ગયા. લાંબા સમય સુધી પોતાના પુત્રોને પાછા ન આવતા જોયા ત્યારે રાજા સગરે અંશુમાનને ઘોડાની શોધ માટે મોકલ્યો. શોધતા શોધતા તે ઘોડા પાસે પહોંચ્યો. ત્યાં જઈ તેણે જોયું કે તેના કાકાઓની રાખ પડી હતી. તેમના મોક્ષ માટે તેમને તૃપ્ત કરવા પાણી શોધ્યું, પણ નજીકમાં કોઈ જળાશય મળ્યું નહીં. ત્યારે પક્ષીરાજ ગરુડ ઉડતા ઉડતા ત્યાં આવી પહોંચ્યા અને તેમણે કહ્યું કે આ બધું કપિલ મુનિના શ્રાપથી થયું છે, તેથી પાણીના સાદા દાનથી કંઈ જ નહીં થાય, તેના માટે ગંગાજીને પ્રાર્થના કરવી પડશે. આ સમયે તમે ઘોડા સાથે પાછા જાઓ અને તમારો યજ્ઞ પૂરો કરો. આ સાંભળી અંશુમાને કપિલ મુનિના ચરણોમાં નમીને નમ્રતાથી તેમની પ્રશંસા કરી. કપિલ મુનિએ ખુશ થઈ તેને ઘોડો પાછો આપ્યો અને કહ્યું કે તારા બળી ગયેલા કાકાઓ ગંગાના જળથી જ મોક્ષ પામશે. અંશુમાને જીવનભર તપસ્યા કરી, પરંતુ તે ગંગાજીને ધરતી પર લાવી શક્યા નહીં. ત્યાર પછી તેમના પુત્ર દિલીપ પણ ગંગાજીને ધરતી પર લાવવામાં નિષ્ફળ રહ્યા અને ત્યારબાદ દિલીપના પુત્ર ભગીરથની તપસ્યાથી પ્રસન્ન થઈને ગંગાજીએ પૃથ્વી પર આવવાનું સ્વીકાર્યું. ગંગા દશેરાના દિવસે ગંગાજી દરેક જીવના કલ્યાણ માટે પૃથ્વી પર અવતરિત થયા હતા અને પૃથ્વીને પાવન કરી ગંગાજીનો વેગ એટલો તીવ્ર અને શક્તિશાળી હતો કે તેમને જીરવવાનું કોઈની પણ માટે શક્ય નહોતું. તેમના શક્તિશાળી વેગથી સમગ્ર પૃથ્વીનું સંતુલન અનિયંત્રિત થઈ ગયું હતું, જેથી કરીને ભગવાન શિવજીએ ગંગાજીના વેગને નિયંત્રણ કરવા માટે પોતાની જટામાં મા ગંગાને ધારણ કર્યા. ત્યારબાદ રાજા ભગીરથના પૂર્વજોને મુક્તિ અપાવવા માટે ભગવાન શંકરે ગંગાજીને પોતાની જટામાંથી મુક્ત કર્યા અને ગંગાજીનો તીવ્ર પ્રવાહ ભાગીરથી રાજ્ય તરફ જવા લાગ્યો. આ સમયે ગંગાજીના શક્તિશાળી પ્રવાહ અને પ્રચંડ વેગે ઋષિ જાનુના આશ્રમને નષ્ટ કરી દીધો, જેથી ઋષિ ખૂબ જ ક્રોધિત થયા અને તેમણે ગંગાજીનું બધું જ જળ પી લીધું, જેથી કરીને ભગીરથ સહિત સમસ્ત દેવતાઓ દુઃખી થઈ ગયા અને તેમણે ઋષિમુનિને પ્રાર્થના કરી, અરજી કરી કે તેઓ ગંગાજીને મુક્ત કરે, જેથી જનકલ્યાણનો ઉદ્દેશ પૂર્ણ થઈ શકે. બધા જ દેવતાઓ અને ભગીરથની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને જાનુ મુનિએ ગંગાજીના પ્રવાહને પોતાના કાન મારફતે મુક્ત કર્યા. કથા અનુસાર વૈશાખ સુદ સપ્તમીના દિવસે જાનુ ઋષિએ પોતાના કાન દ્વારા ગંગાજીને ફરીથી મુક્ત કર્યા હતા અને તેથી જ આ દિવસને જાનુ સપ્તમીના નામથી પણ ઓળખવામાં આવે છે. ગંગાજીને ઋષિ જાનુની પુત્રી જાહ્નવીના રૂપે પણ પૂજાય છે અને એટલે જ ગંગાજીનું એક બીજું નામ જાહ્નવી પણ છે. ગંગાજી મુક્ત થઈને ભગીરથની પાછળ ચાલીને સમુદ્ર પાસે પહોંચ્યા. સાગરના સંગમ તટ પર પહોંચીને તેમણે રાજા સગરના પુત્રોને મોક્ષ અપાવ્યો. રાજા ભગીરથના તપના કારણે ગંગાજી પૃથ્વી પર અવતરિત થયા હતા અને તેથી તેઓ ભાગીરથી પણ કહેવાયા. અને દરેક વ્યક્તિ ગંગાજીમાં આ દિવસે સ્નાન કરીને પોતાના પાપ ધોઈ શકે છે. ગંગાજી પણ તે પાપોના ભારથી મુક્ત રહે છે, કારણ કે ભગવાન અલિપ્ત રીતે ગંગાજીમાં વાસ કરે છે અને જેથી ગંગાજીમાં સ્નાનથી ગંગાજળમાં ઓગળેલા તમામ પાપો નાશ પામે છે.
ગંગાજી હંમેશા પવિત્ર અને મોક્ષ આપનારા છે અને તેથી જ આ દિવસે ગંગાજીની પૂજા આરાધના કરીને તેમાં સ્નાન કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે ગંગાજી આ ધરતી પર અવતરિત થવાના હતા ત્યારે બ્રહ્માજીને ગંગાજીએ પૂછ્યું કે મારા પાણીમાં સ્નાન કરીને બધા જ તો પાપ મુક્ત થઈ જશે, પરંતુ એ બધાના પાપોને હું મારી અંદર સમાહિત કરીને કઈ રીતે જીવી શકીશ? ત્યારે બ્રહ્માજીએ તેમને જવાબ આપતા કહ્યું હતું કે જ્યારે કોઈ પુણ્યાત્મા, જ્યારે કોઈ ભગવાનના શુદ્ધ ભક્તો તમારા જળમાં સ્નાન કરશે તો તેના દ્વારા બાકીના બધા જ લોકોના પાપોનો તેમાં નાશ થશે અને તમે હંમેશની માફક પવિત્ર રહી શકશો. તો આ જ કારણ છે કે ગંગાજી આટલા હજારો વર્ષોથી અનેક લોકોના પાપ ધોઈ રહ્યા છે, પરંતુ તેમ છતાં આજે પણ તેમની પવિત્રતા યથાવત બનેલી છે, કારણ કે અનેક સત્યાજીવ, અનેક ભાગ્યશાળી ભગવાનના ભક્તો તેમના જળમાં સ્નાન કરી રહ્યા છે. જાનુ સપ્તમીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાથી ઉત્તમ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જો તમારી માટે ગંગાજીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો કમસે કમ ગંગાજળના પાણીના કેટલાક ટીપા સ્નાન કરવાના પાણીમાં નાખીને તેનાથી સ્નાન અવશ્ય કરવું જોઈએ. ભક્તો આ દિવસે ગંગાજીની પૂજા અર્ચના કરે છે. તેમને મિષ્ટાન, શ્રીફળ, અનેક પ્રકારના ફળનો ભોગ અર્પિત કરાય છે. આ દિવસે મા ગંગાની આરતી અને પૂજન કરી દીપદાન કરવાની પરંપરા છે. ગંગા સપ્તમીના દિવસે ગંગા નદીના તટ પર મેળાઓનું આયોજન કરવામાં આવે છે. તેમાં દૂર દૂરથી ભક્તો મા ગંગાના પવિત્ર જળમાં સ્નાન કરવા અને મેળો જોવા માટે ભેગા થાય છે. આ દિવસે ગંગા સહસ્ત્ર નામ સ્તોત્ર, ગંગાજીના એકસો આઠ નામના જપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ગંગા સપ્તમીના પવિત્ર દિવસે ગંગાજળથી શિવલિંગ પર અભિષેક કરીને દાન પુણ્ય કરવાનું પણ ઘણું મહત્વ છે. આ દિવસે વધુમાં વધુ ધાર્મિક કાર્ય કરવાથી અતિ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ગંગા સપ્તમીના દિવસે ગંગાજીમાં સ્નાન કરીને ભગવાન નારાયણ અને ભગવાન શિવની પૂજા આરાધના કરનારને જીવનમાં આવતી બધી જ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. યશ, કીર્તિ અને વૈભવની પ્રાપ્તિ થાય છે અને સ્વાસ્થ્યને લગતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. આ દિવસે બધા માટે ગંગાજીમાં સ્નાન કરવાનું શક્ય નથી હોતું, તેમ છતાં ભક્તો પોતાના સ્નાન કરવાના જળમાં ગંગાજળને ભેળવીને સ્નાન કરે તો પણ ગંગા નદીમાં સ્નાન કર્યા બરાબર પુણ્યફળ મળે છે. આ દિવસે યથાશક્તિ અનુસાર દાન પુણ્ય અવશ્ય કરવું, જેથી કરીને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો થાય અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય અને જીવન સુખી બને. આ દિવસે ગંગા સ્નાન કરવાનું જેટલું મહત્ત્વ છે અને તેટલું જ પુણ્ય મળે છે. તેના કરતાં પણ મહત્ત્વની વાત એ છે કે આપણે આ પવિત્ર જળાશયમાં કોઈપણ પ્રકારની વસ્તુઓ કે તર્પણ કરવા માટેની પૂજન સામગ્રી હોય કે પછી ખાદ્ય વસ્તુઓ, પાણીની બોટલો નાખવી ના જોઈએ. ગંગાજી અને તેના જેવી અનેક પવિત્ર નદીઓ કે જે આપણી ધરોહર છે, તેમની સ્વચ્છતાનું પણ આપણે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જે આપણા ધર્મ અને આસ્થાનું પ્રતીક છે, જેમની આપણે પૂજા કરીએ છીએ, જે આપણા પાપોનો નાશ કરે છે, જેમના દ્વારા મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમની સ્વચ્છતા અને જાળવણી કરવાની પણ જવાબદારી આપણી જ છે. તે આપણું કર્તવ્ય છે. જ્યારે પણ આવી પવિત્ર નદીઓના સ્થાને જઈએ ત્યારે તેની સ્વચ્છતા જાળવવામાં અને તેમાં કોઈપણ પ્રકારની ચીજ વસ્તુઓ નાખીને ગંદકી ન ફેલાવવાનો પ્રયાસ કરીએ. તો આ હતી આજે જાનુ સપ્તમીના દિવસે ગંગાજીની વિશેષ કથા. અમારા દ્વારા આપવામાં આવેલ વૈદિક અને પ્રમાણભૂત માહિતીની આ કથા તમને કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી કહેજો. જો તમને આ માહિતી સારી લાગી હોય અને આ વિડીયો ગમ્યો હોય તો તેને તમારા મિત્રો અને સગા સંબંધીઓને આજે જ વોટ્સએપ પર શેર કરી આપો, કે જેથી આજે જાનુ સપ્તમીના દિવસે ગંગાજીની મહિમા સાંભળવાનું પુણ્યફળ પણ તેમને મળી રહે. આવી અનેક વૈદિક અને પૌરાણિક કથાઓ નિરંતર સાંભળતા રહેવા માટે તમારા પોતાના આ ચેનલ વાર્તાને યાદથી સબસ્ક્રાઇબ કરી લો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ગંગાયૈ વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ.